તમને પણ પ્રોબ્લેમ થઈ ગઈ છે કે આ નાકડું છે ને અહીંયા ઝીણી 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 ફોડકીઓ થઈ ગઈ છે અને એ ફોડકીઓ રહીને કાળી કાળી છે, ઘણા લોકોને સફેદ સફેદ હોય છે. તો ફ્રેન્ડ, એ blackhead whitehead છે, તો એને રિમૂવ કરવા માટે શું કરવું જોઈએ? કેમ કે ઘણા લોકો એટલા બધા કંટાળી ગયા છે ને કે રોજ આ એકની એક તકલીફ વધી જાય છે. હવે જે લોકોને પ્રોબ્લેમ થતી હોય, તમે જોજો કે જે લોકોને અહીંયા ઝીણું ઝીણી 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 કાળી કાળી ફોડકી હોય છે કે આ શું હોય છે એવું વિચારતા હોય છે. ઘણા લોકોને આ પ્રોબ્લેમ બહુ મોટી ગણાતી હોય છે, કારણ કે વારે ઘડીએ આ નાતા ધોતા ન હોય એવું પણ લાગતું હોય છે. અને ઘણા લોકોને ફેશિયલ હેર પણ ઘણા બધા મોટા થઈ ગયા હોય છે. તો એ ઘરે બેઠા જ તમારે રિમૂવ કરવા છે, પાર્લરમાં જવું નથી, બીજો ખોટો ખર્ચ કરવો નથી અને ઘરે બેઠા જ મટાડવું છે. તો હું આજે તમને એક પીલ માસ્ક બતાવું છું. એમાં તમારે થોડુંક ઇન્વેસ્ટ કરવું પડશે. તમે ઘરે લાવીને મૂકી રાખશો ને તો પણ વાંધો નથી. અને હા ફ્રેન્ડ્સ, હું જે તમને પીલ માસ્ક બતાવું છું ને એ ઇન્ડિયાનું છે, ચાઇનાનું નથી. ખુશખબરી છે ને? તો ફ્રેન્ડ, આપણું ઇન્ડિયાનું હોય તો આપણે વાપરવું તો જોઈએ જ તેને. હું પોતે હું પાર્લર ચલાવું છું, હું પાર્લરમાં વેચવા માટે પણ લાવે છું. તો હવે આ પીલ માસ્ક છે ને હું તમને બતાવું. જો, યસનું ચારકોલ જેલ પીલ માસ્ક છે અને feel on coolness of mint છે, anti blackheads gel mask for the soft and smooth skin. તો ફ્રેન્ડ, આને કઈ રીતે યુઝ કરવાનું છે, શું સાવધાની રાખવાની છે, એ બધું આમાં લખેલું છે. તો હવે હું વિડીયોના માધ્યમથી આના વિશે હું તમને સમજાવીશ. જે લોકોને બ્લેકહેડ્સની ખૂબ જ પ્રોબ્લેમ હોય, વ્હાઇટ હેડ્સની પ્રોબ્લેમ હોય, યાની કે સફેદ સફેદ દાણાની પ્રોબ્લેમ હોય, તો એ લોકો આ પીલ માસ્ક જરૂર યુઝ કરે. પણ યુઝ કરતાં પહેલાં હું તમને આને કઈ રીતે યુઝ કરવાનું છે એ બતાવી દઉં, પ્લસ કેટલી મિનિટ સુધી રાખવાનું છે એ પણ હું બતાવી દઉં. આખો વિડીયો જુઓ ને પછી જ આને યુઝ કરજો, કારણ કે મેં પણ પહેલી વાર આને યુઝ કરું છું, તો આનાથી નુકસાન થાય છે કે શું થાય છે એ બધું આપણે વિડીયોમાં જોવાનું છે. તો હવે વિડીયો વધારે બકબક નથી કરતા, આને આપણે ખોલીને બતાવીએ. પણ સૌથી પહેલાં શું આમાં કઈ રીતે યુઝ કરવાનું છે બધું લખ્યું છે, હું ગુજરાતીમાં તમને બતાવું. સૌથી પહેલો પોઈન્ટ છે કે ત્રણથી પાંચ મિનિટ સુધી તમારા ગરમ પાણીથી કોઈ પણ ટુવાલ હોય એ તમારા ચહેરા પર લગાડવાનો છે. શા માટે લગાડવાનો? જે ઓપન પોર છે એ ખોલી જાય. તો મેં અહીં ગરમ પાણી કરી નાખ્યું છે અને રૂમાલ પણ જાડો રાખ્યો છે. જો ગરમ છે, આપણા મોઢા પર અડી જાય ને એવું ગરમ રાખજો, પછી બહુ બહુ પણ ગરમ નહીં. હવે આને શું કરવાનું છે, તમારે બેથી ત્રણ મિનિટ સુધી છે ને આ ટુવાલને આ રીતે રાખવાનું. આ રીતે રાખવાથી શું થાય છે, જે ઓપન પોર્સ હોય છે ને એ ખુલી જાય છે. તો પછી બેથી ત્રણ મિનિટ પછી આપણે મળીએ. પહેલાં હું તમને દેખાડી દઉં. આ રીતે લગાડવાનું, આ રીતે લગાડી અને પછી આપણે મળીએ. ત્રણ મિનિટ થઈ ગઈ છે અને તમે જોશો કે પાણીથી મારું જે ગાઉન છે ને એકદમ ભીનું થઈ ગયું છે. હું ગાઉન પહેરીને જ બેઠી છું, મને ખબર હતી કે આ પ્રોબ્લેમ થવાની છે એટલા માટે, કારણ કે તમને વિડીયો દેખાડવાનો હતો અને પછી જો કદાચ હું બીજા કપડાં પહેરું તો મારા કપડાં બગડે નહીં, એટલે તો આ રીતે ભીનું થઈ છે. કારણ કે જે આપણે ટુવાલ રાખ્યો છે ગરમ છે, એનું પાણી છે ને એ નીચે નીચે, એમ તો નીચવીને જ મેં રાખ્યું હતું, પણ પ્રોપર તરીકે ગરમ નહોતું મળ્યું. તો મેં શું કરી નાખ્યું, પછી ગરમ પાણી કરી અને આ રીતે કરી નાખ્યું, જેનાથી ઉપર પર સરસ રીતે ખુલ્લા થઈ જાય અને ડ્રાય કરી નાખવાનું. આમ તો ડ્રાય થઈ જ ગયું છે. હવે શું કરવાનું, આ પીલ માસ્કને ખોલવાનું છે.
જો હવે તમને એવું લાગે કે તમને જ્યાં પ્રોબ્લેમ છે ત્યાં જ તમે લગાડો, જરૂરી નથી કે આખા ચહેરામાં તમારે લગાડો. બીજું કે જે લોકોને ખૂબ જ ફેશિયલ હેર ફેશિયલ હેર તમને જો ન ખબર પડતી હોય હું કહી દઉં, આપણે ચહેરાની જે રૂવાટી ચહેરાની જે રૂવાટી હોય ને જો ખૂબ જ મોટી મોટી હોય ને તો આ પીલ માસ્ક ન યુઝ કરતા, કારણ કે તમે જ્યારે એને રિમૂવ કરશો ને એટલે અતિશય ખેંચાશે. કેમ કે મેં આની પહેલાંના પણ જે ચાઇનીઝ ફેસ માસ્ક હતા ને એનો યુઝ કરેલો છે, જે આ પીલ માસ્ક હતા એનો યુઝ કરેલો છે એટલે મને ખબર છે. એટલે તમને જો બહુ જ રૂવાટી હોય ને તો તમે આને યુઝ ન કરતા. રૂવાટી છે ને તેને કઢાવી નાખજો, પાર્લરમાં જઈને થ્રેડિંગ કરાવી નાખજો, પછી આ કરજો તો તમને ખેંચાશે ઓછું. તો આ રીતે તમારે લેવાનું છે અહીંથી. હવે મને ક્યાં પ્રોબ્લેમ છે, જે આ નાકની સાઈડ છે ને ત્યાં પ્રોબ્લેમ છે, અહીંયા પ્રોબ્લેમ છે, બીજે ક્યાંય પ્રોબ્લેમ નથી. અને આ સાઈડ તો હું અહીંયા જ લગાડીશ, આખા ચહેરામાં મારે લગાડવાની જરૂર નથી. આ કયા કેવા કલરનું આવે એ પણ દેખાડી દઉં. પીલ માસ્ક તો લગભગ બ્લેક કલરનું જ આવે છે. જો આ રીતે છે અને આ રીતે નાક પર એપ્લાય કરી નાખીએ. અને સ્મેલ બહુ સરસ આવે છે. આંખોને પણ થોડુંક ઠંડુ લાગ્યું, ફ્રેન્ડ આમ ઝણઝણાટી જેવું થાય છે. હેર વાળને છે ને સિક્યોર કરી નાખવાનો છે, નકર આવી રીતે નડશે. ફ્રેન્ડ્સ આમ ઝણઝણાટી જેવું થાય છે, બીજું તો કાંઈ નહીં, એને સેજ બળે છે હો. જોઉં છું બહુ વધારે બળે તો હું રિમૂવ કરી નાખીશ. બસ હવે મારા આખા ચહેરામાં લગાડવાની જરૂર નથી, કેમ કે મને આટલામાં જ પ્રોબ્લેમ છે. તો હવે આમાં કીધું છે કે પંદરથી વીસ મિનિટ સુધી રાખવાનું. તો આને ડ્રાય થઈ ગયા પછી કોરું થાય પછી તમારી નજરની સામે જ હું કાઢું છું. મને બહુ બળે તો હું જરૂર કાઢી નાખીશ, પણ આમ અંદર આમ જ્યારે પહોંચે ને એટલે આમ બળે તો છે જ, તે નથી બળતું એમ નહીં, પણ તોય મારથી સહન થાય તેટલું હું સહન કરું છું, પછી રિમૂવ કરી નાખીશ. ફ્રેન્ડ ડ્રાય થઈ ગયું છે, જો સરસ રીતે ડ્રાય થઈ ગયું છે. પરંતુ જે લોકોને ખૂબ જ પરસેવો વળતો હોય ને એ લોકોએ ખાસ ધ્યાન દેવું કે થોડુંક હરે ને પંખા નીચે શું બેસવું. જે લોકોને ખાસ કરીને અહીંયા પરસેવો વળતો હોય છે ને તો આવો પંખો હોય છે એનાથી આપણે સતત ચાલુ રાખવાનું, જેનાથી અહીંયા પરસેવો ન વળે, નહીંતર એ સુકાશે નહીં. મારે પણ સુકાણું નથી, શા માટે? કારણ કે મારા આ ફેસ માસ્ક લગાડેલો હતો, પીલ માસ્ક, અને હું કુકિંગ બનાવતી હતી, કુકિંગનો વીડિયો પણ ચાલુ બનાવતી હતી. તો ફ્રેન્ડ્સ મારી નેક્સ્ટ ચેનલ છે ઇન્ડિયન વિલેજ વુમન, તો એ મારી નેક્સ્ટ ચેનલ છે. તમે એ વીડિયો જોવા માંગતો હોય, શોર્ટ વીડિયો છે, પછી હું લોંગ વીડિયો જરૂર અપલોડ કરીશ. મારી ઉપર આધાર છે હું શું કરું છું, હું મારી લાઈફસ્ટાઈલ શું છે એના વિશે પણ અત્યારે શોર્ટમાં જ બધી માહિતી આપું છું. તો તમારે એ વીડિયો જોવો હોય તો ઇન્ડિયન વિલેજ વુમન જરૂર સર્ચ કરજો. તો અત્યારે આપણે આ કાઢી નાખીએ. કઈ રીતે કાઢવાનું છે અહીંથી આપણે શરૂઆત કરશું. જો ધીમે ધીમે આ રીતે કાઢશું. ફ્રેન્ડ આ કાઢતી વખતે ને ખેંચાશે ખરી. અને હા, મેં જ્યારે લગાડ્યું ને તો થોડીક વાર મને રહે ને આમ ઠંડક જેવું લાગ્યું છે, ખૂબ જ કંઈ ખેંચા આમ એકદમ બળતરા નથી થઈ, અત્યારે કંઈ નથી થયું. ખાલી લગાડ્યું ને ત્યારે જ મને થોડીક બળતરા થઈ, બાકી પછી કાંઈ નથી થયું. તમારે જો લગાડવું હોય તો લગાડી શકો. જો બ્લેકેટ્સ રિમૂવ થયા છે કે નહીં જોવું પડશે, એમાં કંઈ ખબર પડતી નથી ફ્રેન્ડ. મારા ફેશિયલ હેર એટલા બધા છે નહીં એટલે મને નહીં ખેંચાય. તો હવે પહેલાં હવે હવે શું કરવાનું મેન વસ્તુ એ જોવાનું કે હવે જ્યારે તમે આ કાઢો છો ને તો તમારે પહેલાં પીલ માસ્ક કાઢી નાખવાનું, પછી જે ગરમ મેં તમને રૂમાલ પહેલાં દેખાડ્યો હતો એ રૂમાલ ગરમ રૂમાલથી જ તે તમારો ચહેરો સાફ કરવાનું છે. અને પછી શું કરવાનું છે એ જોજો. પહેલાં હું આ ચહેરો સાફ કરી નાખું, નહીં તો કોઈ બીકાઈ જશે. સરસ રીતે સુકાઈ ગયું છે. હવે એકવાર હું અરીસામાં જોઈને આવું કે કેવું રિઝલ્ટ છે, પછી હું તમને બતાવું. અરીસામાં જોઈને આવી તો આ બધે છે ને એકદમ સરસ રીતે રિમૂવ થઈ ગયા છે, બહુ ખૂબ જ સરસ કામ થયું છે. પણ જે આ બાજુ છે ને જે પ્રોપર તરીકે રિમૂવ નથી થયા, કદાચ હું અઠવાડિયે બીજી વાર હું લગાડીશ તો પણ કદાચ રિમૂવ થઈ જશે, પણ અત્યારે પહેલી વારમાં તો રિમૂવ નથી થતા, તમારે બીજી વાર ટ્રાય જરૂર કરવું પડશે. તો હવે એની પછી શું કરવાનું, ખાસ તો તમે જે લોકો ભૂલ કરી બેઠે છે એ આ મોટી ભૂલ કરી બેઠે છે. શું કે બધું લગાડ્યા પછી ફ્રેન્ડ્સ રહે ને તમે બીજી કાળજી નથી રાખતા, એના લગાડ્યા પછી શું કોઈ પણ ફેસ માસ્ક આપ તમે યુઝ કરો પછી એની પ્રોપર કેર કરવાની હોય છે. તો હવે શું કરો, તમે આ જે પીલ માસ્ક લગાડ્યું છે ને એની પછી તમારે મોઢા પર ટોનર યુઝ કરવાનું છે. શું યુઝ કરવાનું છે? ટોનર યુઝ કરવાનું છે, જેનાથી ઓપન પોર્સ આપણે જે ખુલ્લા થઈ ગયા છે ને એકદમ કમ્પ્લીટ થઈ જાય. તો આપણે બાયો રીચનું ટોનર યુઝ કરશું. બહુ સરસ આ ટોનર આવે છે અને મોસ્ટ મારા જે પાર્લરમાં છે ને બાયો રીચનું જ તે છે, એટલે બાયો રીચના જ પ્રોડક્ટ છે. તો હવે આપણે આટલી આટલી દૂરીથી ટોનર યુઝ કરશું, જેનાથી આપણા ઓપન પોર્સ સરસ રીતે હાઈડ થઈ જાય, કેમ કે ખુલ્લા થઈ ગયા છે એટલે. આ રીતે રહે ને તમારે લગાડી નાખવાનું, થપથપાઈ નાખવાનું, જેનાથી સરસ તે ઓબ્ઝર્વ કરી લે સ્કિનમાં. તમારે આ પીલ માસ્ક ખરીદવું હોય તો તમારા નજીકના સ્ટોરમાંથી તમે ખરીદી શકો છો, અને જો મારી હું જ્યાં રહું છું ત્યાં આજુબાજુ જો રહેતા હોય તો મારી પાસે ત્યાં ખરીદી જાજો. તો અત્યારની માટે બાય બાય.